ભક્તવર લાખાજી મારવાડના નિવાસી હતા
હા, એ મારવાડમાં હતો.
અને ભક્તિનો એવો પ્રભાવ હતો કે મોટા મોટા રાજા મહારાજા તેના આજ્ઞાકારી હતા. આવો હતો. તેમનો શ્રી રામ નામમાં દ્રઢ વિશ્વાસ હતો તથા ભક્તોની શરણરજને માથે ચડાવવાનો દ્રઢ નિયમ હતો. શ્રી જગન્નાથજીના દર્શન કરવાથી ઘેર ઘેર દંડવત કરતા રહીને તેઓ તેમના દ્વારે પહોંચ્યા. ભગવાને પોતાના દાસની સહાયતા કરી. ભગવાને પોતાના દાસની સહાયતા કરી તેમની આ ભક્તિની પ્રશંસા કરી અને કન્યાના વિવાહ માટે હુંડી કરાવીને મોકલી. જેમ અપવિત્ર નાળું ગંગાજીમાં મળવાથી ગંગારૂપ થઈ જાય છે, તેમ તેનું નામ બદલાઈ જાય છે. એ જ પ્રમાણે વાનરવંશ રાજ દરબારમાં નાચ ગાન દ્વારા આજીવિકા ચલાવનારી એક જ્ઞાતિમાં ઉત્પન્ન થઈને પણ શ્રી લાખાજી પરમહંસોના વંશની કામની કીર્તિ, પાવન પુણ્ય, જ્ઞાન સાધન, ભજન અને ભક્તિભાવમાં ભાગીદાર થયા. નાચગાન કરવાવાળી જે ગણિકાઓ હોય ને એના કુળમાં ઉત્પત્તિ હતી આની, એમાં જન્મ હતો. પણ છતાં એક પરમહંસની કક્ષાને જેને ટોકર મારી જાય આવી એની ભક્તિ હતી દ્રઢ. ભક્ત શ્રેષ્ઠ શ્રી લાખાજીનું સંક્ષિપ્તમાં પરિચય આ પ્રમાણે છે. શ્રી લાખાજી મારવાડના વાનરવંશી હતા. આપણી જાતિના લોકો રાજદરબારમાં નૃત્યગાન કરીને આજીવિકા ચલાવે છે. એઓ નિત્ય સાધુઓની સેવા કરતા હતા. જ્યારે તેમની સંત સેવા ચાલુ હતી તે સમયે ભારે દુકાળ પડ્યો. લોકો ભૂખે ભૂખે મરવા લાગ્યા. ત્યારે કંઠીમાળા અને તિલક ધારણ કરી ને ઘણા નાસ્તિક આસ્તિક લોકો આમને ત્યાં આવવા લાગ્યા. દુકાળ પડ્યો એટલે નો ભગત હોય તો કંઠી માળા તિલક કરીને ખાવા માટે જ માણસ શું ન કરતો, અને પેટનો ખાડો પૂરવા માટે ગમે એવા વેહ લેવા પડે. અને આ ભક્ત હતા તો બધાને જમાડતા એમ દુકાળ હતો તો, એટલે કંઠી માળાવાળાની જમાડતા તો બધાને ઈ જ તે લઈને આવવું પડે. બધાનું ભરણ પોષણ, એ બધાનું ભરણ પોષણ ક્યાંથી કઈ રીતે અને ક્યાં સુધી કરવું? છેવટે બહુ વિચાર કરીને એમણે એવો નિશ્ચય કર્યો કે આ સ્થાન છોડીને બીજે ક્યાંક જઈને રહું. બહુ માણસો આવવા માંડ્યું એટલે વિચાર કર્યો એટલા બધાનું ભરણ પોષણ તો કેમ કરવું, એટલે કે અહીંથી વયો જાવ બીજે ક્યાંક જઈને રહું એમ. એમના આ નિશ્ચયને જાણીને ભગવાને તેમને સ્વપ્નમાં કહ્યું, લાખાજી ધ્યાન આપીને સાંભળો, અન્યત્ર જવાનો વિચાર ન કરો. મેં એક ઉપાય કરી લીધો છે. તે પ્રમાણે તમારી પાસે એક ગાડી ભરીને ઘઉં આવશે અને એક ભેંસ આવશે. આ ઘઉં મળે ત્યારે તેને કોઠીમાં ભરીને ઉપરથી કોઠીનું મોઢું બંધ કરી દેજો. તેમાંથી કાઢવા માટે નીચેનું મુખ ખોલી નાખજો. તેનાથી જરૂર પ્રમાણે ઘઉં નીકળતા રહેશે. તે ઘઉંને પીસીને રોટલા બનાવવા અને ભેંસના દૂધને જમાવીને છાશ કર્યા પછી જે ઘી નીકળે તેનાથી રોટલા સોંપડીને છાશ સાથે બધાને ભોજન કરાવતા રહેજો. ભેંસને ઘઉં બે આપ્યા ભગવાન.
આટલું સાંભળ્યા બાદ લાખાજીની આંખો ખુલી ગઈ. તેમણે સ્વપ્નમાં પ્રાપ્ત ભગવાનની આજ્ઞા પોતાની ધર્મપત્નીને કહ્યું કે આ તો અમારા મનની ભાવતી વાત થઈ. આ સ્થાન છોડીને ક્યાંય જવાની જરૂર નથી. સંસાર સવાર સવાર થતાં જ ઘઉંની ગાડી અને ભેંસ આવી જશે. તેમણે ભગવાનની આજ્ઞા અનુસાર તે પ્રમાણે સાધુ સેવા, સંતોની સેવા અને અનેક પ્રકારે તેમને પ્રસન્ન કર્યા. ગાડી ભરીને ઘઉં અને ભેંસ લાખાજીને ઘેર કઈ રીતે આવ્યા તેનું વર્ણન આ પ્રમાણે છે. શ્રી લાખાજીના નિવાસ સ્થાનથી થોડે દૂર એક ગામમાં સભા થઈ અને તેમાં એવો નિશ્ચય થયો કે આપણા પરિવારનો આપણો એક ભાઈ જે ધનહીન થઈ ગયો છે તેના માટે સંદો કરવામાં આવે અને ધનનો સંગ્રહ કરીને તેને સહાયતા કરવામાં આવે. આ પ્રસ્તાવ પાસ થઈ ગયા પછી એક સજ્જન વ્યક્તિએ સભામાં ઊભા થઈને કહ્યું કે અમે લોકોએ સ્વાર્થનું કામ તો કરી લીધું, પરંતુ તેનાથી પરલોકનો લાભ સંભવ નથી. પરમાર્થને માટે સંતસેવી લાખાજીની કંઈક સેવા સહાયતા કરવી જોઈએ. ગામણે આવો નિશ્ચય કર્યો કે ભાઈ આપણે આપણું જે આપણો ભાઈ તૂટી ગયો હતો એની તો આપણે મદદ કરી દીધી, પણ હવે એને ઊભા કરી દેવાથી આપણો કોઈ પરમાર્થ સધાઈ જવાનો નથી, આપણું કોઈ કલ્યાણ થવાનું નથી. એટલે કોઈ સંત સેવા થઈ જાય તો આપણું કલ્યાણ થાય. એટલે કે લાખાજીને કંઈ મદદ કરીએ, એમ કંઈક સેવા સહાયતા કરવી જોઈએ જેથી ભવસાગરને પાર કરી શકીએ. આ સાંભળીને દરેકને લજ્જા અને સંકોચનો અનુભવ થયો અને તેમણે ઉઘરાણી કરીને 50 મણ ઘઉં ભેગા કર્યા. ગ્રામસભાના પ્રધાને દૂધ આપતી પોતાની 20 શેર દૂધ આપનારી એક ભેંસ ગાડી સાથે મોકલી આપી. ભગવાને કીધું આવી જાય એટલે આવી જ જાય, પણ ક્યાંથી આવ્યું એ બતાવે છે કે જો પરમાત્મા કેવા ઊભા કરી છે તમારે માટે. લાખાજી પોતાના નિવાસસ્થાન મારવાડ દેશથી યાત્રા કરવા નીકળ્યા. તેમની પ્રતિજ્ઞા હતી કે હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા રહીને લગભગ 700 કોસ દૂર શ્રી જગન્નાથપુરી જઈને પ્રભુના દર્શન કરીશ. પોતાની પ્રતિજ્ઞા પ્રમાણે તેઓ સાષ્ટાંગ દંડવત કરતા કરતા શ્રી જગન્નાથની સમીપ પહોંચ્યા. પ્રેમ પારખું પ્રભુએ તેમને લઈ આવવા માટે પંડાઓ સાથે પાલખી મોકલી, પરંતુ લાખાજીએ હાથ જોડીને તેમણે કહ્યું કે મહારાજ, હું ભલા પાલખી પર બેસીને કઈ રીતે આવી શકું? આ તો સેવા અપરાધ છે. સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા કરતા એટલે હુતા હુતા એક હુતા ઊભા છે, પાછું એટલું આવેલા પછી પાછું હોવાનું છે, ઓલા બાપુ અયોધ્યા જાય ને એ વાળું. એટલે આ ભગવાને તો અહીં એના જે પૂંજારી હતા એને મોકલ્યા પાલખી લઈને કે જાઓ લાખાજીને લઈ આવો, પણ આ કે ભાઈ મારો સેવાનો અપરાધ થઈ જાય, હું ન બેસી શકું. હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતો જઈને શ્રી જગન્નાથજીના દર્શન કરીશ. આ મારી પ્રતિજ્ઞા છે, તેનું પાલન કરીશ. પંડાઓ બોલ્યા, ભગવાને બહુ પ્રેમથી ભાવપૂર્વક આજ્ઞા આપી છે, તેથી તેનું પાલન કરો. છતાં લાખાજી ન માન્યા. ત્યારે પંડાઓએ કહ્યું કે પ્રભુએ આજ્ઞા કરી છે કે તમે મારા માટે જે ભક્તોના નામની સુમીરણી બનાવીને લાવ્યા છો તે શીઘ્ર આવીને હવે પહેરાવી ગયો. આ સાંભળી લાખાજીને પૂર્ણ વિશ્વાસ થઈ ગયો કે ખરેખર પાલખી પર બેસીને જવાની આજ્ઞા આપી છે. લાખાજી ભગવાનના અનુપમ ભગવત ભક્ત વાત્સલ્યનું સ્મરણ કરીને પ્રભુની પ્રસન્નતાથી પાલખી પર બેસવા લાગ્યા. બેસતા બોલ્યા, હવે હું જાણી ગયો કે શ્રી જગન્નાથજી મારા માટે પાલખી મોકલીને મારો મહિમા વધારવા ઈચ્છે છે. શ્રી જગન્નાથજીના મંદિરમાં પહોંચીને શ્રી પ્રભુની મનોહર ઝાંખીના દર્શન કરીને શ્રી લાખાજીએ પોતાના તન મન અને પ્રાણોને ન્યોછાવર કરી દીધા. લાખાજીની એક કન્યા ગંગાબાઈ હતી. તે વિવાહ યોગ્ય થઈ હતી, પરંતુ લાખાજી તેમના લગ્ન કરતા ન હતા. તેઓ મનમાં વિચારતા હતા કે મારી પાસે જે કાંઈ ધન છે અથવા આવે છે તે બધું ભગવાન અને ભક્તોનું છે, તેમની સેવા માટે છે. ધનને કન્યાના લગ્નમાં કઈ રીતે વાપરવું? લગ્ન તો કરવા હતા, પણ કન્યાના લગ્નમાં જે ધન આવે એને કઈ રીતે વાપરવું એ વિચાર થયો. આપણે શું કરીએ? પહેલાં આપણું કરીએ, પછી વધે તો, અને એ મજા આવે તો. આપણી બુદ્ધિ સારી રહે, કદાચ ધન આવી જાય ને તો બુદ્ધિ બગાડે. પહેલાં આપણી બુદ્ધિ સારી રહે ને તો ભગવાનનું આપણે કરીએ, નકર આપણે ભગવાન તરફ ન જઈએ. અને આણે એમ વિચાર્યું કે મારી દીકરીને તો પરણાવવાની છે, પણ જે ધન આવે છે એ સંતોની સેવા માટે હું છે, તો આમાંથી મારી દીકરીના લગ્ન કેમ કરવા? શ્રી જગન્નાથજીએ લાખાજીને કહ્યું કે તમે પોતાની કન્યાના લગ્ન કરવા માટે મારી પાસેથી ધન લઈ જાઓ, લઈ લ્યો અને તેના વિવાહ કરી ગયો. પરંતુ લાખાજીના મનમાં આ વાત બરાબર ન લાગી. પુરીમાં થોડા દિવસ નિવાસ કર્યો, પછી તેઓ પોતાને ઘેર ચાલ્યા ગયા. પ્રભુ પાસે વિદાય માગવા એ સંકોચના કારણે ન ગયા કે પ્રભુ કંઈક આપશે. જ્યારે પુરી છોડ્યું ત્યારે તેઓ પ્રભુના વિરહમાં વ્યાપ્ત થઈ ગયા. જેમ સુદામાજી કૃષ્ણ ભગવાનને મળવા ગયા હતા, જે વ્યાકુળતા હતી ને એ આ લાખાજીની વ્યાકુળતા હતી જગન્નાથજીમાં ગયા ને ત્યારે. વ્યાકુળતા વશ આંખોમાંથી અશ્રુ પ્રવાહ વહેવા લાગ્યો. તે જ ક્ષણે શ્રી જગન્નાથજીએ પોતાના એક ભક્ત રાજાને સ્વપ્નમાં ધન આપવાની આજ્ઞા કરી. રાજાએ રસ્તામાં ચોકીદાર બેસાડી દીધા અને લાખાજી આવ્યા ત્યારે તેમણે પ્રાર્થના કરી ને કહ્યું કે સ્વપ્નમાં મને આદેશ થયો છે, તેથી હવે આપ વધારે હઠ ન કરો અને ધન લઈ લો. આમ કહીને તેઓ હુંડી લખી આપી અને લાખાજીએ તે લઈ લીધી. આ પ્રમાણે 1000 રૂપિયાની હુંડી લઈને પોતાને ઘેર આવ્યા અને તેમણે તેમાંથી માત્ર 100 રૂપિયા કન્યાના વિવાહ માટે ખર્ચ કર્યા. બાકીના રૂપિયા 900 રૂપિયા સંતોને નિમંત્રિત કરીને તેમને ભોજન કરાવ્યું અને તેમના અનેક પ્રકારે સત્કાર કર્યો. આવા હતા લાખાજી. આ બધા ગૃહસ્થમાં જ થઈ ગયા. સદગુરુદેવ કી Sitaram Ram Ram Sitaram Ram Ram Sitaram Ram Ram Sitaram Ram Ram.
Sitaram Ram Ram Sitaram Ram Ram Sitaram Ram Ram Sitaram Ram Ram.
Sita.